અલ્યા, સગનાને ફોન કરવા જીધી. મારે બેટે ભડુરી કોઈ રાખ્યું નથી. અરે હાલો, અરે કોણ? સગનો બોલે? અરે બટે, મારે બેટે ભડુરી તો મારે રાયડાને ખણી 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 શેણ મેલી પી છે, તે કાઢવાથી થોડોક આવજે અમને. એ હારો હારો, આય. લાય ટણપાન કરો. અરે ટણપા, અરે મારે બેટે મારે આ ભડુરે આખો રાયડો ખણી નાખ્યું છે, તે થોડાક કાઢવાથી આવે ને અમને ભડુર. એ હારું, તરત આવજે હો, નકે દાડો આથમી જશે પણ રાતનો જડશી નહીં મારા બેટા. અરે હેમતા, અરે થોડાક કાઢવાથી ભડુરો આવે છે અમને. અરે રાયડું તો ખણી ખણી મારે બેટે શેણ મિલી નાખી શેણ. અરે એમ ના ચાલે, તું આય થોડો કાઢા પર. હા હા. અલ્યા સગના, તું ઓલે ખૂણે દાપરો અને ટણપા તું એ જા અને હેમતા તું તો મજા મોય ઊભો છોડલો લઈ. જો આવે ને તો ભડુરાને જ આજ પૂરું કરી નાખો. લ્યા મારા બેટા, આજ તો જો આશા આવે ને તો રાયડું આખું સગથા બાનું ભાજી ભાજી નાશ મેલી છે ને, આજ ભાજી નાખું ચેમ નહીં થઈ લ્યા. અલ્યા ટણપા, ઓલે હલે છે રાયડું. હે, ઓલ્યું હલેરું. અલ્યા સગના, તું અહીંયા રહેજે. એ સગના બા, તમે અહીંયા રહેજો. આવી ગયું છે, મોંથી ઉડડાવું છું. મકન કોળિયો છું, હાથમાં આવશે તો ભાજી નાખ્યું. આયો લ્યા, આયો, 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 આયો. અલ્યા સગના, ચેમને છે? ઓહો, ઓય લ્યા, રાયડું હલે છે ઓલે. ઓય, ઓય. ઉભા રે દે, હું આવું છું અહીંયા, સોનો, સોનો, ઉભા રે દે, હો. એ, પોકો છો લ્યા, રેદો હેઠા. આવે છે લ્યા. આવે લ્યા, આવે, આવે, આવે. મારા બેટા ચમને છે સગના? અલ્યા ટણપા, ચમને છે? અલ્યા, આજ તો આશા આવે તો આ સગથા બાના રાયડાની નાશ મેલી પડી છે મારે બેટે ભડુરે તો. હો, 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 ભાળો કે હે? નાશ મેલી પડી છે નાખી. અલ્યા રાયડું હલે, ઓલું, ઓલું હલે લ્યા. ભરે દે, ભરે દે લ્યા. ઓહો, લ્યા, મોસો, મોસો, લ્યા, મોસો, મોસો. અરે, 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 મારે બેટે ભાજી નાખ્યો લ્યા. અરે, રે, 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 રે. આ ભૂંડરા કાઢવા લાયા, મારી ભૂંડરા જેવી દશા કરી. એ રે, રે, રે. અલ્યા, ભાજી નાખ્યો પગ મારે, હારે, મારે.
અરે બાપણ, તમે હું ચમાયા હતા તો? અરે બાપણ, તમે તો હું ચમાયા હતા. અરે બાપણ, તમે હું ચમાયા હતા તો? અરે પણ તમારે હું તમે અહીંયા ઊભા હતા ને હું ચમ એકદમ આયા? હડફડ ઉડ્યો અમારા મનમાં તો કે ભૂંડરું ઉડ્યું છે. મારી પાઘડી પાડી ઠીક મારી બેટે. અરે બટી, મો તો વાઢ્યો માથે વાઢ્યો આવતી હતી તે ડબલે ઉડ્યો પાદરો, હરફળ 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 કરતો. તમારા મનમાં ભૂંડરા આયા તે મન તો ભૂંડરાની ગોળ હાલત કરી નાખી. લે તો હવે ઘરે ઉથી હેડો બટી મેલવા.